તો વાત કરીએ અરવલ્લીની, તો મોડાસાની કે.એન.શાહ સ્કૂલમાં મતદાન બુથ ઉપર બબાલ, કે જ્યાં પોલીસ અને મતદારો વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા. ત્યારે ઈવીએમ ખોટકાયા બાદ પણ ગ્રીન લાઇટ બતાવતા રોષ જોવા મળ્યો. ત્યારે પક્ષના નિશાનના બેન્ચ સાથે લોકો બૂથમાં હોવાના આક્ષેપ, કે જ્યાં પોલીસ અને વિરોધ કરનાર લોકો વચ્ચે ચકમક જામી હતી, કે જ્યાં કહી શકાય કે સમગ્ર જગ્યાએ મતદાન થઈ રહ્યું છે, ત્યારે ક્યાંક જે બબાલના દ્રશ્યો પણ સર્જાતા હોય છે. ત્યારે જે મોડાસાની કે.એન.શાહ સ્કૂલમાં મતદાન બુથ ઉપર બબાલ થઈ હતી.
બૂથ નંબર 181 ખાતે મતદાન પ્રક્રિયા ખૂબ શાંતિપૂર્ણ ચાલી રહી છે અને અગાઉ જે એ સંદર્ભે જે કંઈ આક્ષેપો કરવામાં આવ્યા છે, હું માનું છું ત્યાં સુધી એ બધું એવું કંઈ લાગતું નથી અને સોર્ટ આઉટ થઈ ગયું છે. છતાં પણ આપ પાછળ જોઈ શકો છો, ખૂબ શાંતિપૂર્ણ રીતે બૂથ નંબર 181માં મતદાન ચાલી રહ્યું છે અને સૌને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે જાહેર અપીલ કરીએ છીએ અને આ રાષ્ટ્રીય પર્વમાં ભાગ લેવા માટે અપીલ કરું છું.
આ મતદાન બુથ પર ભાજપના કાર્યકરો, ભાજપનો જે પેલો હોય બેચ એ અંદર લગાવીને ફરતા હતા એવા પર આક્ષેપ કરવામાં આવ્યા હતા.
ના, એવું કંઈ છે નહીં. હું પોતે જ અહીં ઊભો છું અને તમે મને જોઈ શકો છો. હું એવું કોઈ પણ પ્રકારનો સિમ્બોલ કે
આજે મશીનની વારંવાર ખોટકાઈની જે ફરિયાદો મળી છે અને એ ફરિયાદો મળતા અમે અહીંયા પ્રત્યક્ષ રીતે અહીંયા હાજર થયા. ઘણી મોટી સંખ્યામાં સમુદાયના લોકોને હેરાન કરવાના ઉદ્દેશથી મને એવું લાગે છે કે આ મશીનો ખોટકાઈને કેમ મતદાન ધીમું કરી દેવું, કેમ મતદારો અહીંયાથી મતદાન કર્યા વગર પાછા જતા રહે, એ પ્રકારનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે હું એને વખોડું છું. અને ચૂંટણી અધિકારીશ્રીને હું નમ્ર અપીલ કરું છું કે આવા જે અધિકારીઓ જે હોય કે જે પક્ષપાતી વલણ રાખતા હોય એવા અધિકારીઓ તાત્કાલિક આવા બૂથોમાંથી દૂર કરવામાં આવે અને જો ટૂંક સમયમાં આ મશીનોને ફરીથી રિવાઈવ કરવા નહીં આવે તો અમારે ના છૂટકે અહીંયા ઉપવાસનો કાર્યક્રમ આપવાની ફરજ પડશે. અહીંયા અમને એવા સમાચાર મળ્યા, અમારા પોલિંગ ઓફિસર્સ જે મતદારો અહીંયા મત આપવા આવ્યા હતા, અમારા કાર્યકર્તાઓ અહીંયા હતા, એમનું કહેવું એવું હતું કે
બૂથ નંબર 100.